તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આ છે કડી, આ કડીવાળો રસ્તો અને આ detroj વાળો. તો આ ગેબી ટેબો ઓળખાય હે અને આઈકન લખ્યું હે ગેબી ટેબો મંદિર, રણછોડરાય મંદિર detroj. તો આપણે આજે એકન જવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હું રવિ બે detroj આ કોલેજ જતા હતા, એટલે આપણે કે રવિ કે જોતા આવીએ કે શું થાય એકન શાનું મંદિર છે નહીં, અને બ્લોગ એ આપણો બની જાય. મિત્રો, આપણે પહોંચી ગયા ગેબી ટેબાની ઉપર અને ઉપર મંદિર છે. હું રવિ બે અહીં પાર્કિંગ કરી દીધું છે અને આ મંદિર રહ્યું અને આ મંદિર છે, બહુચર માતાનું મંદિર છે. જોઈએ અંદર શું શું હોય, કયા માતાજી બેસાડેલા, આપણા હજુ બહુ ખ્યાલ નહીં, એટલે તમને જોતા રહેજો વિડીયો. તો મિત્રો, આપણે મંદિરે જ્યાં પણ હવન ચાલુ હતું અને જમણવાર ચાલુ હતું, એટલે આપણે એટલા માટે આપણે ના ગયા. જેમ કે હવન ચાલુ હોય તો જવું જરૂરી, પણ જમણવાર ચાલુ હતું કોઈક આપણને કહે એના કરતાં ના જવું સારું. ગોગા મહારાજનું મંદિર હતું. જો તમે પણ અહીં આવો તો બહુ મસ્ત લોકેશનો ફરવાના અને બીજું કે મંદિરો પણ મસ્ત છે. એટલે ગેબી ટેબે આ કયું કહેવાય, detroj,
નવા detroj.
detroj ગેબી ટેબો કહેવાય. તો અહીં એકવાર મુલાકાત લ્યો, બહુ મજા આવી રહી છે.
એક્ઝેક્ટ મંદિરની સામે એક મેલડીમાનું મંદિર પણ, આપણા કુળદેવી મેલડીમાં, એટલે આપણે અહીં પગે લાગવા આવી ગયા હતા. આ મંદિર આવી રહ્યું, તો અહીંયા બહુ મજા આવે એવી, એટલે આવું જરૂરી છે. અમે તો પહેલી વાર આવ્યા એટલે બહુ સારું રિસ્પોન્સ રહ્યું અને મજા પણ આવી. આ રહ્યું મંદિર. પબ્લિક પણ વધારે આવે જોવા માટે અને ફરવા માટે, તો તમે પણ આવો, એકવાર મુલાકાત લેજો જરૂર. અહીં આપણે ચડવાનો રસ્તો, અહીંયા સામે લોકેશન સારું દેખાય અને મીંડા સ્કૂલ કરીને એ પણ નાના વિદ્યાર્થીઓ, છોકરા નાના નાના ભણવા આવે.
આ મીંડા સ્કૂલની સામે જ આ ગેબી ટીબાનો રસ્તો આવેલો છે. તમે પણ એકવાર મુલાકાત લો.
જો કોઈ કોઈ પણ આવવું હોય તો કડીવાળો હાઈવે છે અને detroj ગેબી ટેબો કે, જરૂરથી આવો અને મજા આવે. તો મિત્રો, આપણને ફોટો હવે ફોટોગ્રાફીનું કોમ આલી દીધું હોય રવિએ, અને આ રવિ આવી ગયો ફોટો પાડવા. આપણે ફોટા પાડી લઈએ. ચાલો, હમું જુઓ એમને એમને.
તો આશા રાખું છું કે તમને આ vlog ગમ્યો હતો. આ vlog ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય દ્વારકાધીશ ને જય ગણેશ.
જય ગણેશ, જય.